જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે ભક્તજનો અજા નામની એકાદશીની વ્રતકથા સાંભળીશું, એકાદશીનો મહિમા અને અજા નામની એકાદશીના પારણા ક્યારે છે અને એની વાર્તા વિશે આપણે ટૂંકમાં વર્ણન કરીશું. તો કે અજા નામની એકાદશી ક્યારે આવે છે, વર્ષમાં કેટલી હોય? તો કે વર્ષમાં 24 અથવા 26 એકાદશી હોય છે. જે વર્ષની અંદર અધિક માસ એટલે કે પરસોત્તમ માસ હોય ત્યારે 26 હોય છે, બાકીના વર્ષમાં 24 એકાદશી આવે છે. તો કે આ અજા નામની એકાદશી આપણે 19/8/2025ને મંગળવાર, એટલે કે મા રાંદલનો વાર, ગણપતિનો વાર, હનુમાનજીનો વાર ગણવામાં આવે છે. અને 20/8/2025ને બુધવારના રોજ તે એકાદશીના આપણે પારણા કરવામાં આવશે. તો કે અજા નામની એકાદશી એટલે કે અજાણતામાં જે પાપ થયું હોય તે દૂર કરનારી એકાદશી છે. એના વિશે આપણે હરિશ્ચંદ્રની વાર્તા આપણે સાંભળીશું છેવટે. તો કે હરિશ્ચંદ્ર રાજા એટલો બળવાન હોવા છતાં ઇન્દ્રદેવની કપટથી તે કંગાળ બની ગયા હતા અને પોતાને એક સંડાળને ત્યાં નોકરી કરવી પડી હતી અને પોતાના બાળકને પણ તેઓએ કિંમત વગર અગ્નિદાહ દેવા નહોતું આપ્યું. એની ટૂંકમાં આપણે વાર્તા છેલ્લે સાંભળીશું. તો કે આ એકાદશી બધા વ્રતોમાં ઉત્તમ ગણવામાં આવે છે અને આ એકાદશી ભગવાન વિષ્ણુ દ્વારા પ્રાપ્ત કરેલી હોવાથી તેને સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે છે અને આ એકાદશી સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને સૌભાગ્ય આપનાર છે. તો કે વહેલી સવારમાં ઉઠી સ્નાન કરી અને ઘરમાં ગંગાજળ અને ગૌમૂત્ર છાંટી અને ઘરને શુદ્ધ કરીશું. ઘરને ચોખ્ખું કર્યા બાદ ઠાકરજીને પંચામૃત અથવા ગંગાજળ અથવા ચોખ્ખા પાણીથી આપણે તેને ભાવપૂર્વક સ્નાન કરાવીશું. ત્યારબાદ પ્રભુજીની શક્ય હોય તો પીળા વસ્ત્ર અને આભૂષણ પહેરાવીશું અને માથાની અંદર મુંગટ અને ખંભે ખેસ આપણે પ્રભુજીને ધારણ કરાવીશું અને કપાળમાં ચંદનનું તિલક કરીશું અને ગાયના ઘીનો ધૂપ અને જ્યોત કરીશું. ઠાકરજીને ઋતુ મુજબ ફળ ધરીશું. જમરૂખ, દાડમ, કેળા વગેરે જે આ જે ચોમાસામાં જે ફળ થાય છે એ ધરવા અને એ ન હોય તો મગફળીના દાણા, સાકર અથવા મિશ્રી ઉત્તમ ગણવામાં આવે છે. ઠાકરજીની આરતી કરીશું અને એ આરતી કર્યા બાદ ઘરમાં રહેલા આપણા કુળદેવી, સુરાપુરા અને પિતૃઓને એ આરતી આપણે ચોક્કસ ભાવપૂર્વક તેમને આપણે અર્પણ કરીશું. ત્યારબાદ સમય હોય તો આપણે તુલસી માતાની પૂજા કરીશું. બધી જગ્યાએ આ ભગવાન વિષ્ણુ પુરાણમાં પણ કહેવામાં આવ્યું છે કે તુલસીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા આપણી ઉપર મહેરબાન થાય છે અને આપણને જે આપણું ધારેલું ફળ આપણને ઈશ્વર આપે છે. પીપળાની પૂજા કરવી. પીપળાની અંદર 33 કરોડ દેવતાને આપણા પિતૃનો વાસ છે, તેથી એનું પૂજન કરવાથી આપણને ચોક્કસ સારું ફળ આપણને પ્રાપ્ત થાય છે. અને વડની પૂજા કરવી. તો કે શ્રાવણ મહિનામાં એના વિશે આપણે શંકર અને પાર્વતીની કથા છુપાયેલી છે, માટે આપણી પાસે સમય હોય તો વડની પૂજા પણ કરી અને આપણે આપણા ઈષ્ટદેવને ખુશ કરી અને સારા એવા આશીર્વાદ આપણે પ્રાપ્ત કરી શકીએ. તો કે આ અજા નામની એકાદશીનો મંત્ર શું છે? તો કે આ એકાદશીનો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય વાસુદેવાય હરિ વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણ શરણમમ, શ્રી કૃષ્ણ શરણમમ, આ અષ્ટાક મંત્ર પણ બોલી શકાય. અને શ્રી રામ રામ ભદ્રાય રામચંદ્રાય વેદસી રઘુનાથાય નાથાય સીતાય પ્રત્યે નમો નમઃ. આ મંત્ર દ્વારા અથવા વિષ્ણુ ભગવાનના અવતારના કોઈ પણ દેવી દેવતાના મંત્રનો આપણે જાપ કરી શકીએ. અને શક્ય હોય તો આ એકાદશીના દિવસે સત્ય બોલવું, સત્ય એટલે કે સારા કર્મ કરવા, દાન કરવું અને કોઈની નિંદા ન કરવી. અને આપણે જે વ્રત રહ્યા છે, જે આપણે ઉપવાસ કર્યો છે, એના બદલામાં જે જરૂરિયાતમંદ વ્યક્તિ, પશુ પક્ષી કે પ્રાણી હોય તેમને ચોક્કસ આપણે આપણા ભાગના ભોજનનો આપીશું અને આપણે આપણા જે ભગવાન વિષ્ણુ દ્વારા આપણે સારા આશીર્વાદ પ્રાપ્ત કરીશું. તો હવે આપણે જે બલવાન રઘુવંશીની અંદર હરિશ્ચંદ્ર જેવો રાજા થઈ ગયો અને એમની ઉપર જે આપત્તિઓ દુઃખ પડ્યા એના વિશેની ટૂંકમાં વાર્તા સાંભળીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
આપણે મહાપ્રતાપી અને રઘુવંશી એવા હરિશ્ચંદ્ર રાજાની આપણે વાત કરવાની છે. તો કે સત્યવતી હરિશ્ચંદ્ર એક પ્રતાપી, ધર્માંતર, ભક્તિ કરનાર, ભક્તો તરફ પ્રેમ રાખનાર, ગાય, સંતો અને સાધુની સેવા કરનાર એક મહાપ્રતાપી અને બલવાન રાજા હતા. સર્વ પ્રજા પ્રત્યે સદભાવ અને આદર રાખનાર આ એક મહાન રાજા હતા. એક વખત જ્યારે ઇન્દ્રદેવને તેમની પરીક્ષા લેવાનું મન થયું ત્યારે ઇન્દ્રદેવ વિશ્વામિત્ર પાસે જઈ અને હરિશ્ચંદ્રની પરીક્ષા લેવા માટે તેને કહે છે. ત્યારે વિશ્વામિત્ર હરિશ્ચંદ્રને ત્યાં આવે છે અને હરિશ્ચંદ્ર પાસે પોતાનું રાજ્ય માગે છે. હરિશ્ચંદ્રએ હસતા મુહે તેનું રાજ્ય તેને દાનમાં આપે છે. છતાં પૂરું નથી થયું. ત્યાં વિશ્વામિત્ર એમ કહે છે કે જ્યારે બ્રાહ્મણ દાન લે એની પહેલાં તમારે દક્ષિણા આપવી પડે અને એ દક્ષિણાની અંદર તમારે મને 100 મુદ્રા આપવી પડશે તો જ હું દાનનો સ્વીકાર કરીશ. ત્યારે રાજા હરિશ્ચંદ્ર વિચારમાં પડી ગયા કે હવે મારી પાસે શું છે? છતાં તેમની પોતાની પાસે જે પડેલા ઘરેણાં હતા એ વેચે છે, છતાં પૈસા પૂરા નથી થતા. ત્યારે તે કાશીની બજારમાં જઈ અને પોતાના બાળક અને પત્નીની હરાજી કરે છે અને પોતાની પણ હરાજી કરે છે. પોતાના બાળક અને પત્નીને બ્રાહ્મણને વેચે છે અને પોતે એક સંડાળને ત્યાં વેચાય છે અને જે કંઈ પૈસા આવ્યા એ ઋષિ જે પરીક્ષા કરવા માટે આવ્યા હતા તેમને તે આપી દે છે. છતાં પણ હજી એની પરીક્ષા પૂર્ણ નથી થઈ કે જ્યાં બ્રાહ્મણને ત્યાં તેમનું બાળક અને પત્ની જે વેચાયા હતા ત્યાં બાળક બગીચાની અંદર ફૂલ ઉતારતો હતો ત્યારે કાળો નાગ આવી અને તેને ફૂફાડો મારીને ડંખ માર્યો અને એમનું ઝેર સડી જવાથી એ બાળકનું મૃત્યુ થાય છે. હવે તેમની પત્ની વિચારવા લાગી કે હવે હું શું કરીશ, અને તે પોતે શમશાનની અંદર પોતાના બાળકને લઈને જાય છે. પરંતુ જોવે છે તો તેમનો પતિ હરિશ્ચંદ્ર એ શમશાનનો ચોકીદાર હતો અને કહે છે કે આપણે બાળકને અગ્નિ સંસ્કાર કરીએ. ત્યારે આ સંડોરને ત્યાં રહેલો સેવક હરિશ્ચંદ્ર એમ કહે છે કે આનું કર લીધા વિના આનું અગ્નિસ્થાન નહીં થાય, કારણ કે મારા સ્વામીનો હુકમ છે. ત્યારે હરિશ્ચંદ્રની પત્ની છે પોતાની પર જે કપડાં પહેરેલા હતા એમાંથી એક સાડીનો ભાગ તોડી અને હરિશ્ચંદ્રને આપવા જાય છે. ત્યારે ભગવાન વિષ્ણુ તેમને પ્રસન્ન થાય છે અને પોતાના બાળકને સજીવન કરે છે, પોતાનું રાજ્ય પાછું અપાવે છે. આમ જ્યારે આ અજા નામની એકાદશીનું વ્રત કરવાથી હરિશ્ચંદ્ર રાજાને પોતાનું બધું જે ખોયેલું હતું એ એમને પ્રાપ્ત થયું. તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપણે નાનકડી એક ધૂન લઈશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપણે પણ આજે પાવન અગિયારસના દિવસે આપણે ગરીબ ગુજરાતને દાન કરીશું, કપડાનું દાન કરીશું, ગાયોને નિરણનું દાન કરીશું, પક્ષીઓને અન્નનું દાન કરીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.